D N T V, a leading local news channel of Vadodara.
સુપ્રસિદ્ધ સાળંગપુર ખાતે હનુમાન દાદાને દિવ્ય ફૂલોનો શણગાર ચડાવવામાં આવ્યો હતો. વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાન મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેક સાગર દાસજી મહારાજ સ્વામીજીના માર્ગદર્શનથી તારીખ તેર સાત બે હજાર ચોવીસના શનિવારના રોજ સાડા પાંચ કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી દ્વારા તથા સાત કલાકે શણગાર આરતી કોઠારી શ્રી વિવેક સાગરદાસજી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. શ્રી કષ્ટભંજન દેવ હનુમાન દાદાને ગુલાબના ફૂલોનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. હજારો ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન આ અનેરા દર્શનનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી.